સાવિત્રી મિશન દ્વારા Ahmedabad ના ભાડજ ખાતે ભાગવત સાવિત્રી જ્ઞાન યજ્ઞનું આયોજન. સાવિત્રી મિશન દ્વારા ભાડજ સાયન્સ સિટી સર્કલ પાસે આવેલા પાટીદાર હોલ ખાતે સૌ પ્રથમવાર વિશ્વ કલ્યાણ અર્થે મહર્ષિ શ્રી અરવિંદ રચિત સતયુગી ભાગવત સાવિત્રી જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં પ્રથમ દિવસે યજમાન રાકેશ કુમાર નટુભાઈ પટેલ સ્વાગત પ્રવચન કર્યું હતું અને જણાવ્યું હતું કે સૌપ્રથમ પરમ પૂજ્ય ડોક્ટર અશ્વિન કાપડિયાજીને હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું કે તેઓએ અમારા આમંત્રણ થકી આ કાર્યક્રમમાં પધાર્યા. આ સાથે જ ભાડજ ગામના દરેક સભ્યોને કે જેમણે ખૂબ સપોર્ટ કર્યો છે તેમનો પણ હું હૃદયથી આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે જ અમારા વ્યક્તિગત તેમજ જાહેર આમંત્રણ થકી જે વડીલો, મહાનુભાવો, યુવાનો, બાળકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે તેમનો પણ હું આભાર વ્યક્ત કરું છું. પરમ પૂજ્ય ડોક્ટર અશ્વિન કાપડિયાજીનો પરિચય આપતા સાવિત્રી મિશન Ahmedabad ના મિત્તલભાઈએ જણાવ્યું હતું કે આજે 11થી 12 વર્ષ પહેલાં 2014માં પ્રથમ વખત સાવિત્રી સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અવસર પાછળ નવીન વાર્તા એ કે મારા અમેરિકા રહેતા મિત્ર મનીષ પટેલને એકવાર ફોન આવ્યો કે આપણે સૌએ અશ્વિનભાઈને અવશ્ય સાંભળવા જોઈએ અને આપણા મિત્રો સમક્ષ તેમને મૂકવા જોઈએ, કેમ કે આ વિચાર જગત માટે ખૂબ જરૂરી છે.
મિશન એ મહર્ષિ અરવિંદે લખેલો એક વિશ્વ પ્રસિદ્ધ ગ્રંથ સાવિત્રી, જે સત્યવાન અને સાવિત્રી મહાભારતની કથા તેને પ્રતીક બનાવીને શ્રી અરવિંદે પોતાની અને પોતાની સાથે સહપાંથી તરીકે જેણે કામ કર્યું, પેરિસથી આવ્યા એ પૂજ્ય માતાજીની સાધનાનું વર્ણન વૈજ્ઞાનિક રીતે કર્યું છે. અને જે આદેશ ભગવાન કૃષ્ણએ શ્રી અરવિંદને અલીપોરની જેલમાં આપ્યો અને મહાકાળીએ સાક્ષાત્કાર કરીને એને તથાસ્તુ કહીને વધાવ્યો, એને ચરિતાર્થ કરવાના માટે મહર્ષિ અરવિંદે લખેલો આ 700 પાનાનો 24,000 પંક્તિનો ગ્રંથ છે, જે આવતીકાલનો સાતમો વેદ છે અને આવતીકાલના સતયુગનું આ શ્રીમદ ભાગવત છે, એ સતયુગી ભાગવત છે. સમય આવી ગયો છે, કળિયુગ સમાપ્ત થવાને માટે જઈ રહ્યો છે અને કળિયુગની સમાપ્તિ થાય અને સતયુગનો પ્રારંભ થાય તે વખતે આપણે જગતમાં અમારા સાવિત્રી મિશનના યુવાન મિત્રો અમિત, મિત્તલભાઈ, તુષારભાઈની સાથેની આખી ટીમ એ આ સાવિત્રી મિશનમાં સાવિત્રીનો પ્રચાર પ્રસાર કરીને જગતને શ્રી અરવિંદ અને માતાજીની ઓળખાણ આપવાને માટેનો નમ્ર, સાત્વિક અને આધ્યાત્મિક પ્રયાસ કરે છે. એ અમારો વિષય છે. તો એવું તમારા શહેરની અંદર આ 468મી સપ્તાહ છે.
અશ્વિનભાઈ 32 વર્ષથી ભરૂચમાં એમકે કોલેજમાં અંગ્રેજીના પ્રોફેસર તરીકે સેવા આપી રહ્યા હતા. ત્યારબાદ એક વર્ષ તેઓ કુલપતિ તરીકે રહ્યા. તેમણે એના 31 વર્ષના ગાળામાં 86,000થી પણ વધુ વિદ્યાર્થીઓને ભણાવ્યા છે, એટલે તેમને હાથ નીચે ઘણા બધા વિદ્યાર્થીઓ તૈયાર થયેલા છે. આ કાર્યક્રમનું આયોજન તારીખ 19 જુલાઈથી 25 જુલાઈ 2025 સાંજે 8થી 10 કલાકમાં રાખવામાં આવ્યું છે. Ahmedabad માં આ કાર્યક્રમનું આયોજન સાવિત્રી મિશન દ્વારા રાકેશકુમાર નટુભાઈ પટેલ તેમજ યોગિનીબેન રાકેશકુમાર પટેલના સહયોગથી કરવામાં આવ્યું છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.